જૂનાગઢના જીમખાનાના વહીવટ મામલે વચગાળાની કમિટી બનાવવામાં આવી છે, જેમાં અધ્યક્ષ તરીકે જિલ્લા કલેક્ટર અને સભ્ય તરીકે જિલ્લા પોલીસ વડા, મ્યુનિસિપલ કમિશનર, ડીડીઓને રાખવામાં આવ્યા છે અને સભ્ય સચિવ તરીકે પ્રાંત અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. તેમજ રમતગમતની બાબતોને લઈને રમત અધિકારી અને યુવા વિકાસ અધિકારીને સભ્ય બનાવવામાં આવ્યા છે. જીમખાનાના વિકાસ માટે આગામી સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે, તેમજ આગામી સમયમાં કમિટીની પ્રથમ બેઠક પણ બોલાવવામાં આવશે.
જીમખાનાની જે મિલકત છે એ સરકારી ઠેરવવામાં આવેલ, એટલા માટે જીમખાનાના અધ્યક્ષ કલેક્ટર સાહેબની સૂચનાથી અમે એમનો એકતરફી કબજો મેળવી લીધો છે. કલેક્ટર સાહેબ દ્વારા જીમખાનાના જે વહીવટ છે એના માટે એક વચગાળાની કમિટી પણ બનાવવામાં આવેલી છે, જેમાં કલેક્ટર સાહેબ અધ્યક્ષ છે, કમિશનર સાહેબ, ડીડીઓ સર અને એસપી સાહેબ એમને સભ્ય બનાવવામાં આવેલા છે. સભ્ય સચિવ તરીકે પ્રાંત અધિકારીની નિમણૂક થયેલી છે. રમતગમતની બાબતો અને એના માટે રમત વિકાસ અધિકારી અને યુવા વિકાસ અધિકારીને પણ સભ્ય બનાવવામાં આવેલ છે. બાંધકામ જોવા માટે માર્ગ અને મકાન વિભાગના અધિકારીને પણ સભ્ય બનાવવામાં આવેલ છે. આ ઉપરાંત જે વહીવટી બાબતો અને નાણાકીય બાબતો છે એના સંચાલન માટે ખજાનચી તરીકે ટ્રેઝરી ઓફિસરની પણ નિમણૂક કરવામાં આવેલી છે. આ ઉપરાંત આગામી દિવસોમાં જે સભ્યો છે એમના પાસેથી પણ સૂચનો મંગાવી અને જીમખાનાનો સર્વાંગી વિકાસ થાય એ માટે પ્રયત્નો કરવામાં આવશે. આગામી સમયમાં એજન્ડા નીકળશે, કમિટીની પ્રથમ બેઠક થશે એ પ્રમાણે જણાવીશું.